લોકસભા સામાન્ય ચુંટણી બે હજાર ચોવીસ બનાસકાંઠા. લોકસભા સામાન્ય ચૂંટણી જાહેર થતાની સાથે જ બનાસકાંઠા જિલ્લા પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. જિલ્લામાં કાયદોની વ્યવસ્થાની સંપૂર્ણ જવાબદારી પોલીસ તંત્રની હોય, આદર્શ આચારસંહિતાના ચુસ્ત અમલીકરણ માટે જિલ્લા પોલીસ તંત્ર સજાગતા અને સતર્કતાથી કામ કરી રહ્યું છે. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ લોકસભા સામાન્ય ચૂંટણી દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને શાંત વાતાવરણમાં લોકશાહી પર્વમાં લોકો સહભાગી બની શકે એ માટે જિલ્લા પોલીસ તંત્ર રાઉન્ડ the clock કામગીરી કરી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લો આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય એમ બંને સીમા વિસ્તાર ધરાવતો જિલ્લો હોવાથી સુરક્ષા અને સલામતીની દ્રષ્ટિએ અતિ મહત્વનો ગણાય છે, જેના લીધે ચૂંટણી દરમિયાન ગેરકાયદેસર ઘુસાડવામાં આવતો વિદેશી દારૂ, રોકડ, કિંમતી ધાતુ, ડ્રગ્સ, હથિયારો સહિત અસામાજિક તત્વો પર કડક નિયંત્રણ માટે પોલીસ વિભાગ દ્વારા ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. જિલ્લામાં ચૂંટણી અંતર્ગત સ્ટેટિક સર્વેલન્સ ટીમ અને ફ્લાઇંગ સ્ક્વોડની બસો ચોસઠ ટીમો, ચાર નાયબ પોલીસ અધિક્ષક, ચાર પીઆઈ, પંદર પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એકસો આડત્રીસ પોલીસ જવાનો, એકસો આડત્રીસ હોમગાર્ડ્સ જવાનો રાઉન્ડ the clock ફરજ બજાવી રહ્યા છે. ચૂંટણીને પગલે જિલ્લામાં ગ્રામીણ, અંતરિયાળ અને સીમા સરહદી વિસ્તારમાં આઠ કાયમી અને પંદર હંગામી એમ કુલ ત્રેવીસ ચેકપોસ્ટ કાર્યરત કરાઈ છે. આ ત્રેવીસ ચેકપોસ્ટ પરથી વિદેશી દારૂ, કિંમતી ધાતુ અને ડ્રગ્સનો અત્યાર સુધીમાં એક કરોડ ઓગણએંસી લાખ અડતાલીસ હજાર બસો નેવ્યાસી મુદ્દામાલ જપ્ત કરાયો છે. સોળમી માર્ચથી દેશમાં અમલી બનેલ આદર્શ આચારસંહિતાને પગલે અત્યાર સુધીમાં બનાસકાંઠા જિલ્લામાંથી પોલીસે ગેરકાયદેસર ઘુસાડવામાં આવી રહેલ પંચાણું લાખ છોતેર હજાર પાંચસો કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે, જ્યારે એક કરોડ સત્તાણું લાખ પંદર હજાર કિંમતના ઓગણપચાસ વાહનો, બાર હજાર ચારસોની રોકડ અને સત્યાવીસ લાખ સત્તર હજાર ચારસો નેવુંની કિંમતનો અન્ય રિકવરી જપ્ત કરવામાં આવી છે. લોકસભા ચૂંટણીને પગલે તમામ આંતરરાજ્ય ચેકપોસ્ટ પર ચોવીસ કલાક પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ચેકપોસ્ટ પરથી કુલ બે કિલો ચારસો સિત્તેર ગ્રામ નાર્કોટિક ડ્રગ પકડાઈ છે, જેની કિંમત એક કરોડ બાર લાખ છેતાલીસ હજાર ત્રણસો થાય છે. જિલ્લા પોલીસે ચેકિંગ દરમિયાન સોનું અને ચાંદી સહિતની કિંમતી ધાતુનો નવ લાખ અઠ્યાસી હજાર પાંચસો અડસઠનો જથ્થો પકડી પાડ્યો છે. લોકસભા ચૂંટણીને લઈ આદર્શ આચારસંહિતા અમલી હોય દરેક પરવાનેદાર વ્યક્તિએ પોતાનું હથિયાર ફરજિયાત જમા કરાવવાની સૂચના પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવી હતી, જેને પગલે જિલ્લામાંથી ત્રણ હજાર ત્યાસી પરવાનેદાર હથિયાર ધારકોએ પોતાના હથિયાર જમા કરાવ્યા છે. જ્યારે પોલીસે સઘન ચેકિંગ દરમિયાન અગિયાર ગેરકાયદેસર હથિયાર જપ્તી કર્યા છે, જેની સામે આર્મ એક્ટ હેઠળ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ચૂંટણી દરમિયાન કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે માટે પાસાની એકસો ત્રેસઠ દરખાસ્ત, બસો પંદર તડીપાર માટેની દરખાસ્ત કરવામાં આવી છે. અત્યાર સુધીમાં રીઢા અને ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારા કુલ પાંચ હજાર ત્રણસો સિત્તેર અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. આમ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં લોકો શાંત, ભયમુક્ત અને ન્યાયિક વાતાવરણમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે એ માટે જિલ્લા પોલીસ તંત્ર લોકોની સેવામાં કામગીરી કરી રહ્યું છે.